વધુ ખરાબ જવાબો એને મળે છે. હમણાં મારા ધ્યાનમાં એક કિસ્સો આવ્યો હતો. બધી મમ્મીઓ નેલ આર્ટ અહીંયા તો ફોર શ્યોર કરાવતી જ હશે, અને સ્કૂલોમાં નિયમ હોય કે બાળકોએ નખ રંગીને ન આવવાના. એટલે ઓલી છોકરાઓને મગજમાં થઈ જાય. હવે એક વસ્તુ યાદ રાખજો કે હવેના માતા પિતાઓએ સંન્યાસ જુદી રીતે લેવાનો છે, આ રીતે કે ભાઈ એને સ્કૂલમાં બાળકને નખ રંગીને નથી જવાના તો તમારે પણ નેલ આર્ટ થોડોક વખત નહીં કરાવવાનું, જ્યાં સુધી એને સમજ ન આવે. તો હું કહું છું ખા દાખલો એ બહુ ખરાબ ને બહુ ચિંતાજનક છે. બે દીકરીઓએ આવી રીતે પછી ઓલા ગિફ્ટમાં આપને તમે નેલ આર્ટ લઈ દો ને, બે બેનપણીઓએ એવી રીતે નેલ આર્ટ લીધું, મમ્મી પપ્પાની ગેરહાજરીની અંદર ફેવિસ્ટિકથી ચોંટાડ્યું નખ નેલ આર્ટના. પછી ફેવિસ્ટિકથી તમે ચોંટાડો એટલે બધાને ખબર છે કે જે આમ આમ થતું હોય એટલે કેટલી હદે ચોંટી જાય. પછી બંને છોકરીઓએ ડરથી મમ્મીને પૂછવાના બદલે યુટ્યુબમાં સર્ચ કર્યું કે આવી રીતે આંગળી ઉપર ફેવિસ્ટિક ચોંટી જાય તો શું કરી શકાય. અને તમે પછી એણે વિચાર્યું કે ભાઈ ઓકે ગરમ પાણી કરો ને એમાં હાથ નાખો ને પછી તમે કલ્પના કરી શકો છો કે ત્રીજા ધોરણ ને ચોથા ધોરણની છોકરીઓની આંગળીની શું હાલત થઈ હશે. આ કેવી ક્રૂરતા છે કે છોકરાઓ મા બાપને પૂછવાના બદલે ગૂગલ અને યુટ્યુબને પૂછે છે. આપણે કેવા યુગમાં આવી ગયા છે કે જ્યાં શ્રદ્ધાનો માપદંડ ગુરુ પર નહીં ગૂગલ પર વધુ છે. અહીંયા બેઠેલા કેટલાય લોકો છે કે જેની સાત સાત પેઢી આ આખી જગ્યા સાથે જોડાયેલી છે. તમે ઈચ્છતા હો કે તમારી આઠમી પેઢી પણ આ પરંપરા સાથે, આ ભાવ સાથે જોડાયેલી રહે તો બહુ જરૂરી છે કે એને શિક્ષણની સાથે એવા સંસ્કારને કેળવણી આપો કે એને કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો એ તમને પહેલાં પૂછી શકે ડર્યા વગર. મા બાપમાં બાળકમાંથી ડર કેમ ન તમે કાઢી શકો? કારણ કે આપણે બાળકોને મારી મારીને મેણા ટોણાથી ઉછેરીએ છીએ. મને જો ખબર પડે તો તારું આવ્યું છું આમ જ કરી નાખીશ, મને જો ખબર પડી તો તમને સમજી લે તારું ભણવાનું બંધ, મને જો ખબર પડી તો કાલથી તારો મોબાઈલ બંધ, મને ખબર પડી તારું સ્કૂટર બંધ, મને ખબર પડી મને ખબર પડીમાં ક્યારેક એવું બને કે તમારું બાળક કઈ મુશ્કેલીમાં છે ગામ આખાને ખબર હોય, તમને જ ન ખબર હોય. રાધર તમારા બાળકમાં એક એવી શ્રદ્ધા હોવી જોઈએ કે જગતની કોઈ પણ મુશ્કેલી તકલીફમાંથી, અને એક સાવ સાદી હું તમને વાત કરું, અત્યારે ધારો કે વરસાદ આવે અને તમારા કોઈના કપડાં વરસાદમાં ખરાબ થાય, ભીના થાય, તો તમે ક્યાં જાઓ? ઘરે જ ને.
કોઈ દિવસ તમે એવું વિચારો કે આવા ભીના અને ખરાબ ને મેલા અને ગારાવાળા કપડે ઘરે કેમ જાઉં? પાડોશીના ઘરે જઈને કહો છો કે મારા બહુ ખરાબ કપડાં, જઈ શકું એમ નથી, આ કાદવવાળા કપડાં કેમ ઘરે જાઉં? તમે તમારા જ ઘરે જાઓ છો એવી શ્રદ્ધા સાથે કે મારા ખરાબ કપડાં સાથે પણ મારી માને હું ભેટીશ ને તો મારી મમ્મી એવું નહીં કે નવી સાડી ચા ઘરે છે. તમારા બાળકને સમજાવો કે આ જગતની ગમે એવી મોટી ભૂલ કરીને આવો, ગમે એવી મુશ્કેલીમાં તમે હો, તો આ ઘરના દરવાજા એક જ આ પૃથ્વી પર એવા છે કે જે અંદરથી તારી માટે વગર ટકોરે ખુલવાના છે. બહુ મોટી સમસ્યા. મારે જ્યારે પણ પેરેન્ટિંગનું ઉદાહરણ આપવાનું હોય ત્યારે હું હંમેશા સુનિલ દત્તનું આપું, ક્યારેય અમિતાભ બચ્ચનનું ન આપું. અમિતાભ બચ્ચને હેલિકોપ્ટર પેરેન્ટિંગની ભૂલ કરી તો આજે તમે જોઈ શકો છો કે અભિષેક બચ્ચન ક્યાં છે. સંજય દત્તનો પિતા સુનિલ દત્ત, એને ખબર હતી કે એનો દીકરો ડ્રગ્સમાં આવી ગયો છે, વુમનાઇઝર છે, આતંકવાદીઓ સાથે જોડાયેલો છે, એક પણ ગુના એવો નથી કે એ મારા દીકરાએ કર્યો નથી. તેમ છતાં એનો બાપ એવી રીતે લડ્યો, એવી શ્રદ્ધાથી લડ્યો કે આજે સંજય દત્ત દાખલા આપી શકાય ને એવો એક સક્ષમ વ્યક્તિ તરીકે સમાજમાં બહાર આવ્યો, જેલમાંથી બહાર આવ્યા પછી. એ તે કયા કારણે આજે પણ સંજય દત્તને પૂછો તેવું કે મારા આટલા મોટા ઉંમરના બાપે જો મારી અંદર સારા માણસ જોવાની શક્યતા રાખી હોય, એનો અર્થ એ છે કે મારી અંદર સારા થઈ શકવાની ઘણી ક્ષમતા છે. એટલા માટે આજે સંજય દત્ત જુદો છે, સુનિલ દત્ત નથી. તેમ છતાં આ જગતમાં કોઈ વ્યક્તિ કે કોઈ વ્યસન એવું નથી બન્યું કે હવે સંજય દત્તને કોઈ બગાડી શકે. બની શકો એમ છો તમે ને હું? આપણે તો બે વસ્તુ થાય એટલે ત્રણ દિવસે છાપાવાળાને જઈને કહીએ, લખી નાખો આ બાળક સાથે અમારે કોઈ સંબંધ નથી, લખી નાખો આ દીકરી સાથે હવે અમારે એક પણ પ્રકારના સંબંધ નથી. પછી એક ભૂલમાંથી બીજીને બીજીમાંથી ત્રીજી કરે. અત્યારે સૌથી વધુ જે દીકરીઓની સમસ્યા છે એમાં સૌથી મોટું, અથવા દીકરાઓની પણ સમસ્યા છે, બ્લેકમેલિંગ કઈ પ્રકારનું થાય છે? કયું વાક્ય બોલાય છે બ્લેકમેલિંગ વખતે? તારા ઘરે જઈને અમે કહી દઈશું કે તું આ કરી રહ્યો છે. એના બદલે તમારા સંતાનમાં શ્રદ્ધા હોવી જોઈએ, તકલીફમાં હોવી જોઈએ. અને એક વસ્તુ યાદ રાખજો કે મારાને અહીંયા કોઈ બેઠેલી વ્યક્તિ એવી નથી મારાથી લઈને તમારા સુધી કોઈ કે જેણે ભૂલ ન કરી હોય જગતમાં, ખોટું ન કર્યું હોય. ઉપરવાળાની દયા હતી કે આપણા બધાનું બચાયેલું રહ્યું, આમ રહ્યું. હવેનો યુગ એવો છે કે કશું રહેતું જ નથી, બધું જ સોશિયલ મીડિયામાં આવે છે, દેખાય છે, સંભળાય છે. એટલે એના પડઘા આ પેઢીએ થોડા વધુ ક્રૂરતાથી જીવવાના છે. તમે માનો છો એના કરતાં આ પેઢીની સમસ્યાઓ ઘણી મોટી છે.
અને આમાં કેવું છે ખબર છે કે આપણે જ બાળકોને સૌથી વધુ અટેન્શનના ભોગી બનાવીએ. નાનું હોય ત્યારે એ કાંઈ પણ કરે ને, એ ગમે એવું ચિત્ર દોરીને આવે એટલે આપણે બહુ સરસ દોર્યું, વાહ વાહ, વેરી ગુડ વેરી ગુડ બેટા, કેટલું સરસ ચિત્ર દોર્યું છે. પેરેન્ટ્સ તરીકે ત્યારે તમારી ફરજ આવે કે બેટા તે સરસ ગાય દોરી, પણ હું તને ગાય બતાવું ગાય કેવી જ હોય. એનું ખોટાને સાચું કરવાનો હંમેશા પ્રયાસ ન કરો. નાની એવી બાળક પડી જાય એટલે આપણે કીડી મરી ગઈ, કીડી મરી ગઈ, જો આનો વાંક છે ને, આણે તને માર્યું ને હત, એટલે તમે સોફાને મરાવડાવો ને ઓલાને મરાવડાવો, એટલે બાળકને એમ થાય કે ઓકે મારી કોઈ ભૂલ નથી, આ તો સોફાની ભૂલ છે કે મને વચ્ચે આવ્યું. એટલે પછી ધીમે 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 બાળક એવું બને કે બાળકને દરેક ભૂલમાં એવું લાગે કે મારો વાંક નથી, ઓલીનો વાંક છે, મારો વાંક નથી, મારા મેમનો વાંક છે, મારો વાંક નથી, મેં તો બહુ જ સરસ મહેનત કરી હતી પણ સાહેબ ચા પીને પેપર જોવાનો બેઠા એટલે એમનો વાંક છે. કેમ? થોડાક બાળકોને અધૂરા રાખો, બધું આપી ન દો. તમે બધું આપી દેશો એટલે વિશ્વના શ્રેષ્ઠ પેરેન્ટ્સ થઈ જશો એવું તમે માનતા હો તો ભૂલમાં છો. થોડાક અભાવમાં રાખો, એને કોઈક વસ્તુની ઈચ્છા હોય તો થોડીક રાહ જોવડાવો. આપણે કરતા જ નથી, બાળકે માગ્યું એટલે તરત બીજે દીએ હાજર. પછી એટલા માટે આજના બાળકોને એક પણ વસ્તુની કદર નથી. તમે ને હું અહીંયા આપણને કોઈક ફુગો આપતા ને નાના હતા ત્યારે, તો ત્રણ દી સુધી શેરીમાં આપણે આમ ફરતા. અહીંયા માને એવા લોકો હશે કે જેણે એક રૂપિયાની સાયકલ એક કલાક ફેરવી હશે. એક રૂપિયાની એક સાયકલ અઠવાડિયામાં એકવાર ફેરવતી ને તો આપણને એમ થતું કે આપણે પ્લેન ઉડાડ્યું છે. અત્યારે બાળક માગે ન માગે, જરૂર હોય ન હોય આપી દ્યો, એટલે એને કોઈ ઈચ્છા જ નથી રહેતી. હજી થોડુંક મોટું થાય એટલે આપણે કહેવા માંડી નવમા ધોરણમાં આવે એટલે આપણે સ્કૂટર આપી જ દેવું છે, આપવું જ પડે, મોબાઈલ આપી જ દેવો છે. તમે મને એ સમજાવો કે એવી કઈ જરૂર છે કે તમારે તમારા બાળકને મોબાઈલ આપવો જ પડે? એવો એ કયો બિઝનેસ કરે છે? કયો? અત્યારે તમને કદાચ ખોયું હશે, થોડાક દિવસ પહેલાનો જ કિસ્સો છે કે એક આઠમા ધોરણની દીકરી એક દસમા ધોરણના છોકરા સાથે જતી રહે છે. એ દીકરીના ઇન્સ્ટાગ્રામની અંદર પાંચ એકાઉન્ટ છે. અહીંયા બેઠેલા તમામ પેરેન્ટ્સને કહીએ ને કે તમે ઇન્સ્ટાગ્રામમાં એક એકાઉન્ટ ખોલી દો ને તો એ ન ખોલી શકે. સા આઠમા ધોરણની દીકરીને પાંચ એકાઉન્ટ્સ ઇન્સ્ટાગ્રામમાં હોય. કારણ એમણે મમ્મી અને પપ્પા પાસે સાંભળ્યું હોય કે ફોલોઅર્સ આના તો જો કેટલા વધુ છે.
એટલે એમ થાય કે ઓકે, આ જગતનું કંઈક એવું છે ને કે જેમાં જોઈએ ને આપણે તો બહુ મજા આવે. અહીંયા કદાચ ડીઓ સાહેબ હતા, જતા રહ્યા, મને નથી ખબર. નવસારીના એક કાર્યક્રમની અંદર મને એક ડીઓએ આ વાત કીધી હતી મને કે નેહલબેન, એક સ્કૂલની અંદર જઈને મેં બાળકોને એવું પૂછ્યું હતું કે તમારે શું બનવું છે? તો શિક્ષક એમને એક સ્વાભાવિક રીતે એવું હતું, કોઈક બાળક એવું કહેશે કે મારે ડૉક્ટર બનવું છે, મારે એન્જિનિયર બનવું છે, મારે સાયન્ટિસ્ટ બનવું છે, મારે આ બનવું છે, આ બનવું છે. બા ચિંતા થાય એવો જવાબ હતો એ છોકરા એમ કીધું હતું કે મારે ફેમસ બનવું છે. હવે ફેમસ તો દાઉદ ઇબ્રાહિમ છે, રાખી સાવંત છે, તે થવાય? એ થવાય? મારે અને તમારે થોડાક આઈડિયલ એને આપવા પડશે. આમ આપણા બધાની સમાજની સૌથી મોટા મોટી તકલીફ એ છે અત્યારે.